છ કલાકમાં બાર ઇંચ વરસાદથી મુંબઈ જળબંબાકાર છે. અનેક વિસ્તારો પાણીને હવાલે છે. આજે શહેરની તમામ સરકારી, ખાનગી શાળાઓમાં પણ રજા જાહેર કરાઈ છે. રેલવે ટ્રેક પર પાણી ભરાતા રેલ વ્યવહારને પણ એટલી જ અસર થઈ છે. છત્રપતિ શિવાજી ટર્મિનસ થાણે વચ્ચેની ટ્રેનો રદ થઈ. હાર્બર લાઇન પરની ટ્રેનો રદ કરાઈ છે. દાદર, ઠાણે સહિતના વિસ્તારોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. થાણેમાં ભારે જળભરાવથી એક કાર પાણીમાં અટવાઈ. ભારે વરસાદમાં રાહદારીઓને પણ મુશ્કેલી પડી છે. દાદરની કોલોનીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. હિન્દમાતા, સાયન, ગાંધી માર્કેટમાં રસ્તા પર નદીઓ વહી છે. ભારે વરસાદને કારણે આજે મુંબઈમાં શાળાઓ બંધ થઈ. મુંબઈ, પુણે સહિત મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાથી ભારે વરસાદ ખાબકતા હંમેશા દોડતા ભાગતા મુંબઈની રફતાર પર જાણે રોક લાગી ગઈ. મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન્સ પણ ઠપ થઈ ગઈ છે. મુંબઈને મહારાષ્ટ્રમાં એનડીઆરએફની ટીમો તહેનાત કરવામાં આવી છે. તો જ્યાં જુઓ ત્યાં મુંબઈ પાણી જ પાણી છે. ગત રાત્રે એક વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી બાર ઇંચ વરસાદ વરસી ગયો, જેના કારણે પરેલ, દહીસર, દાદર તમામ નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીને કારણે સવારે લોકોને ચાલીને જવા મજબૂર થવું પડ્યું. જે સરકારી બસો છે તેમને નીકળવામાં પણ મુશ્કેલી પડી. બીજી તરફ કેટલાય પ્રાઇવેટ વાહનો છે કે જે વરસાદમાં પાણીને કારણે અટવાઈ ગયા. તો આ તરફ રેલવે વ્યવહારને પણ એટલી અસર પડી છે. ઘણી ખરી ટ્રેનો મોડી ચાલી રહી છે. સાથે જે લોકલ ટ્રેન છે તેને ભારે અસર થઈ છે. ખાનગી અને સરકારી શાળાઓમાં પણ આજે મુંબઈમાં રજા જાહેર કરવામાં આવી છે. માયાનગરી મુંબઈ પાણી પાણી થઈ ગયું. તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. અંડરબ્રિજથી લઈને નીચાણવાળા વિસ્તારો, સોસાયટીઓ, તમામ જગ્યાઓ પર પાણી છે. કમર સુધીના પાણી ભરાઈ જતા અડધે અડધા વાહનો પણ ડૂબી રહ્યા છે, જે સાફ દેખાઈ રહ્યું છે. એક વાગ્યાથી આ વરસાદની શરૂઆત થઈ હતી અને લગભગ લગભગ સવારના છ વાગ્યા સુધી આ વરસાદ અવિરત રીતે ચાલુ રહ્યો. શાળાઓમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. જળપ્રલયની મુંબઈની આ તસવીરો, મુંબઈની લાઇફલાઇન થંભી ગઈ છે. કેટલાય વાહન વ્યવહારો આજે બંધ રહ્યા. તો ઓફિસ જતા લોકો કે જેમણે ઘણા ખરા રસ્તે ચાલીને જવું પડ્યું, ઓટો, ટેક્સી સહિત જે રસ્તામાં અટવાઈ ગયા. મુંબઈમાં ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. છ કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. રેલવે લાઇનને પણ એટલી જ અસર થઈ છે. ઘણી ખરી એક્સપ્રેસ જે આગળથી દક્ષિણ ભારતથી મુંબઈ થઈ ઉત્તર ભારત તરફ જઈ રહી છે તે તમામે તમામ મોડી ચાલી રહી છે. સાથે સાથે લોકલ ટ્રેનને સૌથી વધારે અસર થઈ.